Junagadh જિલ્લામાં આવેલા કેશોદમાં પીએમ નગરમાં આવેલા પંચેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ મહિનાના દર સોમવારે અનેક ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી. કેશોદના વેરાવળ રોડ ઉપર આવેલા શ્રી પંચેશ્વર મંદિરે શ્રાવણ મહિનાના દર સોમવારે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થાય છે, જેમાં દીપમાળા, બેન્ડ આરતી તેમજ શિવજીના વિવિધ શણગાર કરવામાં આવે છે. અહીંયા અનેક શિવ ભક્તો આનો લાભ લઈ ધન્યતા અનુભવે છે.
શું કાર્યક્રમ છે આપણા શ્રાવણ મહિનામાં?
આ અમારા પંચેશ્વર મંદિર જે જય પંચેશ્વર મહાદેવ, પીએમ નગર કેશોદના પંચેશ્વર મહાદેવના મંદિર શ્રાવણ માસના નિમિત્તે અમારા અહીંયા શ્રાવણ મહિનામાં દર સોમવારે અલગ અલગ કાર્યક્રમ થાય છે. રોજની ત્રણ આરતી થાય, સવાર, બપોર, સાંજ. સાંજની આરતી પછી બધાને અહીંયા મન પ્રસાદી, અલગ અલગ વેરાયટીની પ્રસાદી દર સોમવારે અહીંયા ચારે ચાર સોમવાર મળે છે, સાંજની આરતી પૂરી થાય પછી. અને નોખ નોખો અમારા કાર્યક્રમ હોય. જન્માષ્ટમીના દિવસે બાર વાગ્યાની રાતની આરતી અમારે થાય છે. અને શ્રાવણ માસમાં અમે બધા અહીંયા નિત નવો સત્સંગ આ તે જે બહેનો કરે છે.
પ્રકાશ દવે, Divyang News, Junagadh.